નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા રાજપૂત મહિલા સંગઠન દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. રાજપૂત સમાજમાં સંગઠન શક્તિ મજબૂત બને, આખો સમાજ એક મંચ પર આવે એ હેતુ સાથે mahisagar રાજપૂત મહિલા સંગઠન દ્વારા દ્વિતીય લગ્નોત્સવનું આયોજન કરાયું હતું. મોંઘવારીના સમયમાં ખાસ કરીને મોટા લગ્નમાં થતા મોટા ખર્ચાઓ આર્થિક રીતે નબળા પરિવારો માટે બોજ સમાન બની જાય છે, ત્યારે આવા ખર્ચાઓ નાબૂદ થાય અને ગરીબ પરિવારો પણ પોતાના દીકરા દીકરીને ઉલ્લાસ ઉમંગ સાથે લગ્ન કરાવી શકે એ હેતુ સાથે mahisagar જિલ્લા મહિલા રાજપૂત સંગઠન દ્વારા આયોજન કરાયું હતું. ગત વર્ષની જેમ આ વર્ષે પણ સમાજના આઠ નવ દંપતીઓ અગ્નિની સાક્ષીએ ધાર્મિક વિધિવિધાન સાથે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ, સમાજના આગેવાનો અને સર્વજ્ઞાતિ સમાજમાંથી પણ આ સમૂહ લગ્નમાં નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે જાનૈયાઓ સાથે સૌ મહેમાનો પધાર્યા હતા. આ સમગ્ર સમૂહ લગ્નનું આયોજન mahisagar જિલ્લાના પ્રમુખ નીરુબા ધીરેન્દ્રસિંહ સોલંકી અને તેમની પૂરી ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પધારેલ સૌ મહેમાનો તેમજ દાતાઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
ચાર ચમચી ભરી પાણી મૂક્યા પૌત્રા ભોજનમ સમર્પયામિ, સમક્ષાલમ સમર્પયામિ, આચમનમ જલમ સમર્પયામિ, કરો દ્વાર્થે ગંધમ મુખવાજાર્થે પુંગી. દરેક વરરાજા લગ્ન ગ્રંથની જોડે.